હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant માટે રાખેલો છે. આજે આપણે વાત કરવાની છે યુનિટ નંબર 2ની, બરાબર? કે જે સિદ્ધાંત, નમૂના લેવાનો હેતુ, નમૂનાની જાળવણી અને પૃથ્થકરણની પદ્ધતિઓ, આવું નામ છે એનું, બરાબર? ખૂબ મોટો યુનિટ છે, સમય લાગશે આમાં, બરાબર? હવે આમાં શું કરવાનું છે એ હું પહેલાં તમને એક એનું ઓવરવ્યૂ બતાવી દઉં. આના પહેલાં તમે જો પહેલા યુનિટનો વિડીયો ના જોયો હોય તો એકવાર જોઈ આવજો. એમાં મેં ઉપર છેલ્લી વાત કરી હતી જે ગંદા પાણીના નમૂના લેવાનો જે પ્રકાર, એની ફ્રિકવન્સી, એની જાળવણી, એ બધું હતું એના વિશે, બરાબર? તો એ એકવાર તમે જોઈ લેજો એ વિડીયોને. હવે આ જે ટોપિક આપ્યો છે એમાં શું કહ્યું છે, તો આમાં બીજા 5 સબ ટોપિક છે, બરાબર? બીજા નંબરનો યુનિટ, પછી 2.1, 2.1, 2.2, 2.3, 2.4, 2.5, એમ બીજા 5 સબ ટોપિક પણ છે. તો આજે આપણે વાત કરવાની છે 2.1ની, બરાબર? કે પાણી અને ગંદા પાણીના નમૂના, કે એમાં આપણે શું શોધવાનું. હવે આપણે શું કરવાનું છે, gpcb બોર્ડ છે, પોલ્યુશનની જ વાત થતી હશે બધામાં. પેલો જે વિડીયો હતો એમાં અને પર્યાવરણનો ટોપિક હતો એટલા માટે એમાં એ રીતે વાત થતી હતી, પરંતુ અહીંયા છે chemistry ની વાત આવશે. અને આમાં આપણે પહેલાં વાત કરવાની છે પીએચની, કે પાણીમાં જવાનું છે કે પાણીમાં કયા પ્રકારની અશુદ્ધ શું આપણે માપવાનું હોય. આપણે જ્યારે ડૉક્ટર જોડે જઈએ કે મને આ પ્રોબ્લેમ છે, શરદી થઈ છે અને તમે ડૉક્ટર જોડે જાઓ છો, તો ડૉક્ટર તમને એવું નહીં કહે કે એવું નહીં માને કે એક જ તમારું લક્ષણ જોઈને એવું નહીં કહી દે કે હા તમને શરદી જ થઈ છે, કે તમે એક છીંક ખાઓ ને ડૉક્ટર કન્ફર્મ કરી દે કે હા તમને શરદી થઈ છે. એ તમને પૂછશે કે તમારા ગળામાં બળતરા થાય છે, ગળું સોલાય છે, માથું દુખે છે, બરાબર? તો એ પ્રમાણે જેમ એમાં લક્ષણો જુદા જુદા, બધા લક્ષણોનો વિચાર કરીને પછી આપણે એક કન્ક્લુઝન ઉપર પહોંચીએ કે હા શરદી થઈ છે. એવી જ રીતે અહીંયા પણ જે પાણી અને ગંદા પાણીના નમૂનાઓ આપણે લાવીશું જ્યારે પણ ઓન ફિલ્ડ કામ કરીને, તો એમાં આપણે શું શું ચેક કરીશું અને શું હોવું જોઈએ અને કેવી રીતે કરીશું, તો એની વાત આ વિડીયોમાં કરવાની છે, બરાબર? પહેલાં જે વિડીયો જોયો તો સૌથી પ્રથમ કે જેમાં પૃથ્થકરણની પદ્ધતિઓ સમજાવી હતી, એમાં એવું હતું કે આ બધું આપણે શોધવાના સાધનો કયા છે અને કેવી રીતે આપણે ડિટેક્ટ કરી શકીએ, કે પીએચ શોધવી છે તો પીએચ મીટરથી શોધીશું, એ હતું, બરાબર? જે બીજો હમણાં વિડીયો બનાવ્યો હતો 2 દિવસ પહેલાં, કે એમાં એવું હતું કે તમે આ નમૂનો લાવશો તો એને જાળવશો કેવી રીતે, કેટલા પ્રમાણમાં નમૂનો લાવશો, એની વાત હતી. અને અહીંયા વાત કરવાની છે કે આપણે શોધશું શું અને એ શું કહેવા માગે છે, બરાબર? કે શેનો ટેસ્ટ કરીશું અને એ શું કહેવા માગશે, કે હાર્ડનેસ, પાણીની હાર્ડનેસ બતાવે છે તો હાર્ડનેસ એટલે શું અને એનાથી ગેરફાયદો તો ફાયદો શું, પીએચ બતાવશે પાણીની તો પીએચથી શું અસર પડશે પાણી ઉપર, એમાં રહેલા જળચર જીવો ઉપર, તેમજ આપણા જે આપણે પાણી વાપરશું, પીવાનું પાણી, ધોવાનું પાણી, તો એમાં ખેતીમાં જે પાણી વાપરશું એના. અહીંયા પાણી એટલા માટે લઉં છું કે પહેલો ટોપિક આપણે 2.1ને સ્ટાર્ટ કરીશું ને એમાં પાણીની ચર્ચા છે એટલા માટે, બરાબર? એટલે પાણીના સંદર્ભમાં વાત કરું છું. તો સ્ટાર્ટ કરીએ. જે બીજો યુનિટ છે એનો પહેલો ટોપિક જોઈએ 2.1, કે પાણી અને ગંદા પાણીના નમૂનાઓમાં સ્ટાર્ટ કરવાનું છે. નમૂનાઓ જેમાં હાઇડ્રોજનની સંભવિતતા એટલે કે પીએચ, અમ્લતા એસિડિટી, અમ્લતાનો પ્રતિકાર કરવાની પાણીની ક્ષમતા, પાણીનું કુલ કડકપણું એટલે hardness, calcium, magnesium chloride, biochemical oxygen demand, chemical oxygen demand, ઓક્સિજનની સાંદ્રતા, આ ડુ છે, બરાબર, એમોનિકલ નાઇટ્રેટ, એમ જુદા જુદા પ્રકારના તત્વો આપણે જોવાના છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. હવે અહીંયા આપણે સૌપ્રથમ વાત કરીએ પીએચની. પીએચ વિશે શું, પીએચ એટલે શું, પીએચનું સૂત્ર શું હોય, પીએચની ગણતરી કેવી રીતે કરવાની હોય, પીએચ માપતા જે સાધનો છે એના નામ શું, એ કેવી રીતે કામ કરે, એ બધું પીએચ મેટ્રીવાળા વિડીયોમાં છે, તેમજ આ એક સંતુલનવાળા વિડીયોમાં છે, બરાબર? તો એ બંને જોઈને જ આવવા, બરાબર? બેઝિક તો તૈયાર હોવું જ જોઈએ. અને પીએચ, હવે પીએચ આ કેટલી વખત આવી, તમે પીએચ પીએચ ક્યારના સાંભળો છો, બરાબર? તો તૈયાર કરીને જ આવો. તો gpcb મુજબ પીએચનું મહત્ત્વ શું છે એ જોવાનું છે. પીએચ ખૂબ જ બેઝિક પરિબળ છે. જેટલું બેઝિક તમારે શીખવા માટે જરૂરી છે chemistry ને, એટલું જ બેઝિક આ પીએચ પાણીના નમૂનાનું ટેસ્ટિંગ કરવા માટે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એટલે તમને જેમ પીએચનો કોન્સેપ્ટ આવડવો જ જોઈએ, એમ અહીંયા પણ પહેલાં પીએચ તો જાણવી જ પડે. સૌથી પહેલું પરિબળ જ છે કે ટેસ્ટિંગ કરવા માટે પીએચ જ શોધવી, પીએચ સૌ પ્રથમ શોધવી પડે, બરાબર? તો gpcb અને સીપીસીબી બંને પીએચને અનિવાર્ય પરીક્ષણ પરિમાણ માને છે, કારણ કે તે પાણી અથવા ઇફ્લુએન્ટના દૂષણના સ્તર દર્શાવે છે. ઇફ્લુએન્ટ શું છે આગળ ચર્ચા કરવામાં આવશે. જૈવિક જીવન, માછલી, બેક્ટેરિયા માટે યોગ્ય પીએચની શ્રેણી જરૂરી છે. અનેક રાસાયણિક પ્રતિક્રિયાઓ પીએચ પર આધાર રાખે છે. તો પહેલાં સ્ટાન્ડર્ડ જોઈએ એનું. તો gpcb બોર્ડ મુજબ ઇફ્લુએન્ટનું સ્ટાન્ડર્ડ શું છે એઝ પર શેડ્યુલ 1? તો પીએચનું પેરામીટર છે એ 5.5થી 9 સુધી હોવું જોઈએ. લિમિટ, આ લિમિટ દર્શાવી છે, બરાબર? હવે કેવી રીતે પીએચ માપીએ છીએ તો આપણે જાણીએ જ છીએ. તો જ્યારે પણ આપણે જે ટેસ્ટિંગનું વાળું પાણી છે તાજું લેવું પડે, બરાબર? અને પછી પીએચ મીટર આપણે સ્ટાર્ટ કરવાનું, એને કેલિબ્રેશન કરવાનું, ઇલેક્ટ્રોડના નમૂનામાં ડૂબાડવાના, એની માપ લેવાનું અને નોંધવાનું, પછી ઇલેક્ટ્રોડને ડિસ્ટિલ વોટરથી ધોઈ લેવા, બરાબર? હવે વાત કરીએ કે પીએચનું મહત્ત્વ શું છે, પીએચ અસર શું કરશે? તો જૈવિક સિસ્ટમ, જૈવિક પ્રણાલી માટે શું ઇમ્પોર્ટન્ટ છે પીએચનું? તો 5.5થી 8.5ની પીએચની જે શ્રેણી હોય એ જીવસૃષ્ટિ માટે સુરક્ષિત છે, બરાબર? આનાથી ઓછી પણ ના હોવી જોઈએ અને વધુ પણ ના હોવી જોઈએ. પીએચ ઓછું હોય તો માછલીઓના ગિલ્સને નુકસાન કરે છે. ગિલ્સ એ શું છે? જેમ આપણને આપણા શરીરમાં ફેફસા કામ કરે છે એમ માછલીના શરીરમાં ગિલ્સ કામ કરે, બરાબર? વધુ પીએચ હોવા પર ધાતુઓ ઓક્સિડાઇઝ થાય અને ઝેરી બને છે. હવે વાત કરીએ કે ઉદ્યોગો માટે પીએચ કેમ મહત્વની છે? તો આમાં એવું છે કે જે ઇફ્લુએન્ટ હોય એનું પીએચ વધુ અથવા ઓછું હોય એના ઉપર ETF એટલે કે ઇફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પર ભાર આવે છે. એટલે કે જે પણ ઇફ્લુએન્ટ બને, જે આપણે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કહીશું કે આ શું છે, તો એના પ્રમાણે આપણને ખ્યાલ આવે કે હવે આને શેના ઉપર આને મોકલવો જોઈએ, આની ટ્રીટમેન્ટ કરવા માટે, આમાં સુધાર લાવવા માટે હવે શું કરવું જોઈએ, એ આ પીએચના પરિબળથી ખ્યાલ આવે. પીએચ માપ્યા વગર આપણને કેવી રીતે ખ્યાલ આવે કે હવે આગળ શું કરવાનું? કેમિકલ પ્લાન્ટ્સમાં પેદાશની ગુણવત્તા પીએચ ઉપર આધાર રાખે છે, બરાબર? પીએચ યોગ્ય ન હોય તો બીજા પેરામીટર જેમ કે સીઓડી, બીઓડી પણ પ્રભાવિત થાય છે, બરાબર? આ કેવી રીતે ઇફેક્ટ કરે છે આગળ જોવાનું છે આપણે. હવે જ્યારે આપણે ટેસ્ટિંગ કરીએ ત્યારે નમૂનાને જાળવણી માટે આપણે આગળ જોયું હતું કે નમૂનાને કેવી રીતે જાળવવામાં આવે છે, પરંતુ એમાં આપણે વાત કરી હતી કે પીએચ એ એવું એક પેરામીટર છે કે જેને આપણે તરત જ એનો ટેસ્ટ કરવો જોઈએ, બરાબર? તો એની જાળવણી તો તાજા નમૂનામાં તરત જ માપવું જોઈએ, સમય મર્યાદા તો તરત જ છે, બરાબર? એવું નહીં કે 2-3 કલાક પછી પડી રહેવા દઈએ આપણા જે નમૂનો છે એને અને પછી થોડી વાર રહીને ટેસ્ટ કરીશું તો એ ચાલે નહીં, બરાબર? પીએચના નમૂના માટે કોઈ પણ પ્રકારનું રસાયણ ઉમેરવામાં આવતું હોતું નથી, બરાબર? ફ્રીઝિંગ કે ટ્રાન્સપોર્ટ દરમિયાન વધુ સમય રહે તો પરિણામ ખોટું આવે છે. હવે નમૂનાકરણની પદ્ધતિ જે આપણે યુનિટ નંબર 1માં જોયું એ જ છે, પરંતુ થોડું યાદ કરાવી દઉં. તો જે ગ્રેબ સેમ્પલ હોય એક જ સમયે એક સ્થાનથી એ લેવામાં આવે અથવા કોમ્પોઝાઇટ સેમ્પલ પણ લઈ શકીએ, કાચ અથવા એચડીપી બોટલમાં ભરી શકીએ. નમૂનાના ટેગ ઉપર શું લખવાનું? તો તારીખ લખવાની, સમય લખવાનો, સ્થાન લખવાનું અને નમૂના કારકનું નામ, એટલે કોણે નમૂનો લીધો છે એનું નામ લખવાનું. નેક્સ્ટ વાત કરીએ કે પીએચ એ અન્ય પેરામીટર વચ્ચે કેવી રીતે સંબંધિત છે અને એના ઉપર શું અસર પાડે પીએચ. તો પીએચનો ચેન્જ એક ઘણા બધા પેરામીટર છે અલગ પાણીની ગુણવત્તા ચેક કરવાના, એના ઉપર ઘણો બધો અસર થઈ શકે છે, બરાબર? તો પહેલું પેરામીટર છે do, dissolve oxygen. તો જો પીએચ ઓછી હોય તો ઓક્સિજનની ઓછી વિલયન ક્ષમતા એટલે ઓગળવાની ક્ષમતા ઓછી થઈ જાય. સીઓડી બીઓડી જો પીએચ વધારે હોય તો જૈવિક ઘટકો તૂટતા રહે. મેટલ જો ઓછી પીએચ હોય તો ભારે ધાતુઓ ઘટકોમાં ઓછી વિલયતા, બરાબર? હવે આપણે વાત કરીએ અમ્લતા. અમ્લતા એટલે કે એસિડિટીની વ્યાખ્યા જોઈએ પહેલાં તો કે અમ્લતા એ પાણીમાં રહેલા મુક્ત હાઇડ્રોજન આયન, બરાબર, અને અન્ય એસિડિક પદાર્થોની હાજરી દર્શાવે છે. એટલે કે પાણી કેટલું અમ્લીય છે, કેટલું એસિડિક છે એ જાણવા માટે એક મહત્ત્વનું પરિમાણ છે. તો એના જે સ્ત્રોત છે કે ઇન્ડસ્ટ્રીયલ વોટર હોય, વેસ્ટ ઇન્ફ્લુએન્ટ્સ હોય, કેમિકલ, પેપર, ડાય ઇન્ડસ્ટ્રીઝ, આ બધી જે ઇન્ડસ્ટ્રીઝ હોય એનું જે વેસ્ટ ઇન્ફ્લુએન્ટ હોય એ, atmospheric acid rain, acid rain થાય ત્યારે પણ આપણે જે પાણી છે એમાં અમ્લીયતા વધે, બરાબર? પછી જે માઇક્રોબિયલ એક્ટિવિટી હોય તો પણ એમાં અમ્લીયતા જોવા મળે. હવે આ અમ્લીયતા માટેનો ટેસ્ટ એટલે કે એસિડિટીનો ટેસ્ટ કેવી રીતે કરવાનો, એનો સિદ્ધાંત શું છે? આપણે અમ્લતાનું વિશ્લેષણ કરવું હોય તો ટાઇટ્રેશન પદ્ધતિથી કરવામાં આવે છે, બરાબર? કે જેમાં ક્ષારનું દ્રાવણ લેવામાં આવે NaOHનું અને એના વડે ન્યુટ્રલાઇઝ કરીએ અને સૂચક મારફતે એન્ડ પોઈન્ટ જાણવાનો હોય છે, બરાબર? જે આપણે ટાઇટ્રેશનની પદ્ધતિ કરતા હતા એ જ પ્રમાણે. અને એમાં આપણે જાણી શકીએ છીએ કે આમાં કેટલું એસિડિક હશે, બરાબર? કારણ કે એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે જેટલું પણ આ ન્યુટ્રલાઇઝ કરે આ બેઝને એટલી એની અમ્લીયતા એટલે કે એસિડિટી હશે. હવે આ એસિડિટીના પણ ટાઈપ હોય છે. કયા ટાઈપ છે? તો પહેલો છે મિનરલ એસિડિટી, કે જે મિનરલ એસિડથી થાય, કે જેવા કે HCl, H2SO4. Total acidity, કે જે મિનરલ એસિડની હોય પ્લસ ઓર્ગેનિક એસિડની હોય, બરાબર?
હવે ટેસ્ટ માટેની જે સાધન સામગ્રી છે એની મેથડ જે આપણે ટાઇટ્રેશન કરીએ છીએ એ જ સ્ટાન્ડર્ડ સોલ્યુશન લેવાનું છે, NaOHનું છે, એની સાંદ્રતા આપણે જાણતા હોઈએ. મિથાઇલ ઓરેન્જ અથવા ફિનોપ્થેલિન વાપરી શકીએ સૂચક તરીકે. કોનિકલ ફ્લાસ્ક જોઈએ, બ્યુરેટ જોઈએ, પીએચ મીટર ઓપ્શનલ છે આ તો, જ્યારે પણ પીએચ માપવી હોય એમાં. બાકી આટલું આપણે લઈને આપણે ટાઇટ્રેશન કરીએ એ કરી શકીએ છીએ. પછી એની મેથડ દર્શાવી છે સ્ટેપ બાય સ્ટેપ કે આપણે જે ટાઇટ્રેશન કરતા હતા એ જ છે કે 100 ml નમૂનાને કોનિકલ ફ્લાસ્કમાં લેવાનો, પછી એમાં 2 ડ્રોપ આપણે મિથાઇલ ઓરેન્જ અથવા ફિનોપ્થેલિનના ઉમેરી શકીએ, બરાબર. પછી એને વડે ટાઇટ્રેશન કરવાનું, એન્ડ પોઈન્ટ જોવાનું કે લાલથી પીળો થાય ત્યારે, બરાબર. એસિડિટી માપવાની આપણે જ્યારે, અને સૂત્ર દ્વારા આપણે એસિડિટી જાણી શકીએ છીએ. પછી જે આ એસિડિટી છે એની અસર શું? તો પીવાના પાણી માટે ખરાબ છે, મતલબ આપણે એસિડિક પાણી ના પી શકીએ, બરાબર. પછી જે પાઇપલાઇન હોય, ટેન્ક્સ હોય, જે પણ સાધનો હોય એને નુકસાન પહોંચાડી શકે, બરાબર, એસિડિક હોય તો. એક્વેટિક લાઈફ માટે પણ હાનિકારક છે. જે પણ એક્વેટિક જીવો જેમ કે જળચર સજીવો છે એમના માટે પણ જો પાણીની અમ્લીયતા વધી જાય તો એમના માટે નુકસાનકારક છે. ડિસઇન્ફેક્ટન્ટ્સની ઇફેક્ટિવનેસ ઘટાડે છે, બરાબર. અને જો લો પીએચ થાય તો હેવી મેટલની સોલ્યુબિલિટી વધે, એટલે કે જે ભારે ધાતુ હોય એ ઓગળવા લાગે ઓછી પીએચના કારણે, અને જેનાથી ઝેરીપણું ઉત્પન્ન થાય પાણીમાં. પછી જે આપણે જેમ પીએચની લિમિટ જોઈ હતી એમ એસિડિટીની જોઈએ તો પેરામીટર છે એસિડિટી, જે mg પર લીટર એઝ CaCO3માં મપાય છે, બરાબર. જો પીવાના પાણીમાં એની કેટલી લિમિટ હોવી જોઈએ તો 0 હોવી જોઈએ. જો થોડું પણ હશે તો એ પીવાનું પાણી યોગ્ય નથી. અને જે ઇફ્લુએન્ટના નોર્મ્સ છે, નોર્મ્સ એટલે કે જે નિયમો છે એ મુજબ gpcbના કે આઈડિયલી તો નીલ હોવું જોઈએ જો સાચું હોય તો, પરંતુ એને લેસ ધેન 50 mg પર લીટર હોય તો પણ એ એટલું જાળવવાનું. આલ્કલાઇનિટીની તો એ શું છે? તો એ અમ્લતાનો પ્રતિકાર કરવાની પાણીની ક્ષમતા છે. બેઝ હશે પાણીમાં તો એ એસિડિકતાનો પ્રતિકાર કરી શકશે, એટલે જે પણ ઘટકો પાણીની અમ્લીયતા એસિડિટી વધારતા હશે એને ઓછું કરી શકશે. તો શું છે આ? તો પાણીની ક્ષમતા છે કે જે તેમાં ઉમેરવામાં આવતા એસિડને ન્યુટ્રલાઇઝ કરી શકે, એટલે કે પાણી કેટલું અમ્લતા સાથે લડી શકે તેટલું શક્તિશાળી છે. આલ્કાઇલિટી એ શેમાંથી પ્રાપ્ત થાય, એના સ્ત્રોત શું છે, સોર્સ શું છે? તો કુદરતી રીતે પથ્થરોમાંથી, કાર્બોનેટમાંથી, ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટેજમાં જેમ કે સિમેન્ટ હોય, પેપર હોય, મિલ્સ, બરાબર. પછી ગ્રાઉન્ડ વોટરના મિનરલમાંથી આપણને આ પ્રાપ્ત થાય છે. હવે આલ્કાઇલિટીના પ્રકાર કેટલા છે? તો ફિનોપ્થેલિનની આલ્કાઇલિટી એનો જે સ્ત્રોત છે એ કાર્બોનેટ છે અને સૂચક તરીકે આપણે ફિનોપ્થેલિન, અને ટાઇટ્રેશનનો એન્ડ પોઈન્ટ 8.3 જેટલો આવે પીએચમાં, બરાબર. પછી બીજું છે ટોટલ, કે જેમાં HCO3, CO3, HCO3 minus, CO3 minus 2 અને OH માઇનસ, આ બધું આપણે કેલ્ક્યુલેટ કરીએ આગળનામાં ખાલી આપણે CO3 -2ને જ ગણતા હતા, જેમાં સૂચક તરીકે મિથાઇલ ઓરેન્જ વાપરવામાં આવે અને એનો એન્ડ પોઈન્ટ પીએચ 4.5 જેટલો. હવે એને માપવાની પદ્ધતિ શું છે? તો નમૂનામાં ફિનોપ્થેલિન ઉમેરવાનો, જો રંગ આવે તો પી અસ્તિત્વમાં હશે. પી એટલે શું? કે જે આપણે આગળ જોયું એમ ફિનોપ્થેલિન આલ્કાઇલિટી એ. પછી 0.02 નોર્મલ H2SO4 વડે ટાઇટ્રેશન કરવાનું, એન્ડ પોઈન્ટની પીએચ જોવાની, બરાબર, કે કઈ એલ્કાઇલિટી છે. અને પછી મિથાઇલ ઓરેન્જ ઉમેરવાનો અને એન્ડ પોઈન્ટ જોવાનો, એટલે ટોટલ આલ્કાઇલિટી આપણને મળે, બરાબર. જ્યારે બે સૂચકો વાપરીને પ્રેક્ટિકલ કરેલો છે એમાં આ પ્રેક્ટિકલ આવે છે, બરાબર. અને એની ગણતરી આ સૂત્ર મુજબ આપણે કરી શકીએ છીએ. હવે આની શું અસર છે, ઇમ્પોર્ટન્સ છે? તો પાણીમાં પીએચને સ્થિર રાખે છે, બરાબર. બફરિંગ એક્શન છે આની. કોરોઝન અટકાવે છે. જે પીએચ, જે એસિડિકતા વધવાથી જે પણ નુકસાન થતા હતા, જે પણ અસરો થતી હતી, વિપરીત અસરો, એને આ ઓછી કરે છે. બાયોલોજિકલ ટ્રીટમેન્ટ સિસ્ટમ માટે જરૂરી છે. ઓછી આલ્કાલિટી હોય તો દૂષણના કારણે પીએચ ઝડપી ઘટે છે. હવે જે gpcb બોર્ડ છે એની દ્રષ્ટિએ આલ્કાલિટીનું મહત્ત્વ શું છે? તો ઇફ્લુએન્ટ પીએચ સ્ટેબલ રાખવામાં મદદ કરે છે, કે આપણે જે રાખવાની હોય એ પ્રમાણે એ હેલ્પ કરે આપણને. શુદ્ધિકરણ પદ્ધતિ ઈટીપી અને એસટીપીમાં બાયોલોજિકલ એક્ટિવિટી જાળવવામાં જરૂરી છે. આ જ્યારે એસટીપી પ્લાન્ટ સમજાવીશ ત્યારે આનો સંપૂર્ણ ખ્યાલ આવશે, બરાબર. તો અત્યારે રેફરન્સમાં યાદ રાખજો કે જેથી એ વખતે પણ તમને યાદ આવે કે શું કહ્યું હતું. એનો શ્રેષ્ઠ દર એટલે કે જે લિમિટ સેટ કરી છે એ 80થી 120 mg પર લીટર HCaCO3, બરાબર, ડ્રિંકિંગ વોટરમાં. આ ડ્રિંકિંગ વોટરની વાત છે. નેક્સ્ટ પેરામીટરની વાત કરવાની છે કે જેનું નામ છે પાણીની હાર્ડનેસ, બરાબર. એટલે કઠિન પાણી, નરમ પાણી, આવું આપણે સાંભળ્યું છે બહુ પહેલાં, નવમા દસમામાં પણ આવું એક વખત આવી ગયેલું છે અને 11 12માં પણ આવે છે, બરાબર. તો અહીંયા વાત કરીએ હાર્ડનેસ એટલે શું? તો પાણીની હાર્ડનેસ એટલે કે જે પાણીમાં હાજર છે કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા આયન, કે એનું પ્રમાણ કેટલું છે એ પ્રમાણે એની હાર્ડનેસ સમજાવવામાં આવે છે. જો આ આયનો વધારે માત્રામાં હોય ત્યાં પાણી હાર્ડ કહેવાય, કે આ હાર્ડ પાણી છે, કઠિન પાણી, બરાબર. અને જ્યાં આ આયનો ઓછા હોય ત્યાં પાણીને સોફ્ટ પાણી એટલે કે નરમ પાણી કહેવામાં આવે. હવે હાર્ડનેસ કેટલા પ્રકારની છે એ જોઈએ. કઠણ અને નરમ એ અલગ અને અહીંયા આ પણ અલગ, બરાબર. તો ટેમ્પરરી હાર્ડનેસ અને પરમનન્ટ હાર્ડનેસ. ટેમ્પરરી હાર્ડનેસ માં અર્થ કેવો છે એનો કે કાર્બોનેટને બાયકાર્બોનેટ દ્વારા થાય છે અને એના ઉદાહરણ પણ આપેલા છે, બરાબર, એ જે ક્ષાર છે એનો. પછી પરમનન્ટ હાર્ડનેસ છે એ નોન કાર્બોનેટ જેમ કે સલ્ફેટ અથવા ક્લોરાઇડ દ્વારા થાય, એના પર ઉદાહરણ આપ્યા છે. હવે તમે કહેશો કે હાર્ડનેસ થાય છે કેવી રીતે, પાણીમાં કેવી રીતે કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયન આવી જાય? જમીનમાંથી પાણી પસાર થતો તે ખડકોમાંથી લવણો ઓગળી જાય છે. લવણો એટલે ક્ષાર, લવણ એટલે ક્ષાર, બરાબર. એ ઓગળી જાય જ્યારે ખડકને પાસેથી પસાર થાય એટલે એમાં બોરવેલ કે નદીમાં રહેલા ખનિજ ઉદ્ભવ સ્થાન હોઈ શકે, બરાબર. ઉદ્યોગ, પાવર પ્લાન્ટના ઇફ્લુએન્ટથી પણ હાર્ડનેસ વધે છે. હવે હાર્ડનેસ કેવી રીતે માપી શકાય, મેથડ ઓફ મેઝરમેન્ટ. તો આ બીએસસીમાં આવતું હતું કે જે EDTA titration પદ્ધતિ છે મેથડનું નામ પણ યાદ રાખજો, બરાબર? એના દ્વારા આપણે પાણીની હાર્ડનેસ માપી શકીએ છીએ. EDTA શું છે? તો ઇથિલિન ડાયમાઇન ટેટ્રાએસિટેટ એ એક પ્રકારનો લિગેન્ડ છે, બરાબર? જે Ca+2 અને Mg+2 સાથે સંયોજન બનાવીને હાર્ડનેસ દૂર કરે છે, બરાબર? અને એમાં જે સૂચક વપરાય છે એ ઇરિયોક્રોમ બ્લેક ટી, બરાબર? યાદ રાખજો, એ સૂચક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તો એની પ્રોસેસ શું છે સ્ટેપ બાય સ્ટેપ? તો ટોટલ હાર્ડનેસ મેઝરમેન્ટનો જે એક્સપેરિમેન્ટ છે એમાં શું કરવાનું હોય? તો 50 ml નમૂનો લેવાનો હોય, ઇરિયોક્રોમ બ્લેક ટી ઉમેરવાનો હોય, રંગ વાયોલેટ થશે. પછી એમાં 0.01 મોલર EDTAથી ટાઇટ્રેશન જે કરતા હતા એમ જ ટાઇટ્રેશન કરવાનું છે અને એનો એન્ડ પોઈન્ટ વાયોલેટથી બ્લુ થઈ જશે. અને એને આ સૂત્ર દ્વારા જેમ આપણે ટાઇટ્રેશનમાં કરીએ છીએ એ પ્રમાણે આ સૂત્રમાં કિંમત મૂકી કે એની જગ્યાએ EDTA વપરાયેલ ml, N એટલે નોર્માલિટી ઓફ EDTA, એ પ્રમાણે આપણે એને માપી શકીએ છીએ કે કેટલું હાર્ડનેસ છે, ટોટલ હાર્ડનેસ કેટલી છે. પછી એમાં કેલ્શિયમની હાર્ડનેસ માપવા માટે શું કરવું? તો કેલ્શિયમ હાર્ડનેસ માપવા માટે પીએચને લગભગ 12 બનાવો NaOH વડે ઉમેરીને, પછી આ ઇન્ડિકેટર ઉમેરવાનું, EDTAથી ટાઇટ્રેશન કરવાનું અને એન્ડ પોઈન્ટ આનો આવશે પિંકથી પર્પલ, બરાબર? ત્યારે આપણે માત્ર કેલ્શિયમની હાર્ડનેસ ચેક કરીશું. અને મેગ્નેશિયમની હાર્ડનેસ માપવા માટે મેગ્નેશિયમની હાર્ડનેસ બરાબર ટોટલ હાર્ડનેસ જે આવી એમાંથી કેલ્શિયમની હાર્ડનેસ બાદ કરી દેવાની, તો આપણને મેગ્નેશિયમની હાર્ડનેસ પ્રાપ્ત થાય. હવે પહેલાં વાત કરીએ કે ટેમ્પરરી હાર્ડનેસ અને પરમનન્ટ હાર્ડનેસ એ શું છે? તો ટેમ્પરરી હાર્ડનેસ એ પાણીને ઉકાળવાથી દૂર થઈ શકે છે. એનું કારણ શું છે આ હાર્ડનેસનું? તો મુખ્યત્વે કેલ્શિયમ અને મેગ્નેશિયમના બાયકાર્બોનેટના કારણે આ હાર્ડનેસ થાય છે, બરાબર? અને જ્યારે આપણે આ પાણીને ઉકાળીએ ત્યારે આ બાયકાર્બોનેટ તૂટી અને અક્ષેપરૂપ તત્વો બનાવે છે કે જેથી આપણે એને દૂર કરી શકીએ અને હાર્ડનેસ ઘટી જાય છે. પછી છે પરમનન્ટ હાર્ડનેસ, કે એનો અર્થ છે કે એ ઉકાળવાથી દૂર કરી શકાતી નથી અને એનું કારણ છે કે અહીંયા કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્લોરાઇડ અને સલ્ફેટ એના ક્ષારના કારણે આ થાય છે, બરાબર? તો આને દૂર કરવાની પદ્ધતિઓ શું છે? તો દૂર કરવાની રીત છે સોડા એશ પદ્ધતિ Na2CO3 સાથે, આયન એક્સચેન્જ પદ્ધતિ જીઓલાઇટ સાથે, આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી જ્યારે ભણાવી હતી ત્યારે એમાં કહ્યું હતું કે આ પાણીની હાર્ડનેસ દૂર કરવા માટે વપરાય છે. તો આ બધી પદ્ધતિથી આપણે પરમાનન્ટ હાર્ડનેસને દૂર કરી શકીએ છીએ. અહીંયા gpcb બોર્ડ અને બીઆઈએસ દ્વારા હાર્ડનેસના માપદંડ એટલે લિમિટ નાખી છે અને આ એમજી પર લીટર દર્શાવી છે આની માપ, બરાબર? યાદ રાખજો, પીપીએમમાં દર્શાવી નથી. તો એ પ્રમાણે એનું વર્ણન કર્યું છે કે વેરી સોફ્ટ પાણી, સોફ્ટ પાણી, મોડરેટલી હાર્ડ, હાર્ડ અને વેરી હાર્ડ, બરાબર? પછી એની લિમિટમાં એક ડ્રિંકિંગ વોટરની લિમિટ આપી છે કે જે ડિઝાયરેબલ લિમિટ એની 200 એમજી પર લીટર છે અને મેક્સિમમ પરમિસિબલ લિમિટ છે કે 600 એમજી પર લીટર. આનાથી વધુ તો હોવી જ ન જોઈએ, બરાબર? હવે જે પીપીએમમાં હાર્ડનેસ લેવલ પાર્ટ્સ પર મિલિયનમાં હાર્ડનેસ દર્શાવી છે અહીંયા અને વોટરનો ટાઈપ દર્શાવે છે, બરાબર? પેલું જે આગળ જોઈએ એમજી પર લીટરમાં હતું, અહીંયા પીપીએમ એટલે પાર્ટ્સ પર મિલિયનમાં હતું.
તો એ પ્રમાણે પણ તમે જોઈ શકો છો કે સોફ્ટ વોટર કોને કહી શકાય, મોડરેટલી હાર્ડ કોને કહેવાય, વેરી હાર્ડ અને વેરી હાર્ડ કોને કહેવાય, બરાબર? હવે જે આ હાર્ડનેસ છે એ શું અસર કરે છે? તો ઘરેલું અસર તો જે આપણે જ્યારે સાબુ ઘસતા હોઈએ અને આ પાણી વાપરતા હોઈએ ત્યારે એ જે ફીણ હોય એ ઓછું બને, બરાબર? ઉદ્યોગોમાં બોઇલરમાં સ્કેલ કાટ ઉત્પન્ન થાય છે. ખેતીમાં ઉછેર માટે યોગ્ય નથી જો હાર્ડનેસ વધારે હોય તો. આરોગ્ય માટે વધુ હાર્ડનેસ હોય તો લાંબા ગાળે પથરી સર્જી શકે તેમજ ત્વચા અને વાળને પણ નુકસાનકારક છે. હવે હાર્ડનેસ દૂર કરવાની પદ્ધતિઓ છે. પહેલું છે બોઇલિંગ, એટલે કે ઉકાળવું. આમાં આપણે ટેમ્પરરી હાર્ડનેસને દૂર કરી શકીએ, બરાબર? લાઇમ સોફ્ટનિંગ, જે Ca+2 અને Mg+2 દૂર થાય છે લાઇમ વડે, બરાબર? આયન એક્સચેન્જ, એ નરમ પાણી મળે આપણને, એ જે આયનમાં એક્સચેન્જ થવાનું હોય એ Ca+2 આયનને એક્સચેન્જ કરે એને, બરાબર? Sodium ion, Na+1 ion. પછી છે રિવર્સ ઓસ્મોસિસ, જે આરઓ કહીએ સિસ્ટમ, એ તમામ ખનિજને દૂર કરે છે, બરાબર? હવે આ પર્યાવરણમાં શું નુકસાનકારક છે એ જોઈએ. તો gpcb ની દ્રષ્ટિએ પાણીની હાર્ડનેસનું શું અસર છે, મહત્ત્વ છે? તો ઉદ્યોગમાંથી નીકળતું ઇફ્લુએન્ટ જો વધુ હાર્ડ હોય તો નદીઓમાં ખનિજ આવરણ, માછલીઓના ગિલ્સ પર અસર કરી શકે છે. શુદ્ધિકરણની પદ્ધતિ, કે જે આપણે પાણીને શુદ્ધ કરવા માટેની પદ્ધતિઓ નાખી છે, એના ઉપર પણ અસર થાય, કારણ કે આપણે એના ઉપરથી ચેક કરી શકીએ કે આ પાણી કેવા પ્રકારનું છે. gpcb દ્વારા દ્રાવણીય પદાર્થો, હાર્ડનેસ અને પીએચ જેવા પેરામીટરનું માસિક પરીક્ષણ ફરજિયાત છે, બરાબર? તો અહીંયા સુધી રાખીએ છીએ. હજુ આ ટોપિક ઘણો લાંબો ચાલશે, બરાબર? આ તો હજી આપણે જે 2.1 છે એને સ્ટાર્ટ કર્યું છે અને એમાં થોડા પોઈન્ટ જોયા છે, બરાબર? એના 4 પોઈન્ટ આપણે જોયા, જેમ કે પીએચ, અમ્લીયતા, આલ્કાલિટી અને હાર્ડનેસ. હવે આગળના ટોપિકની વાત નેક્સ્ટ વિડીયોમાં કરીશ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, પીડીએફ ત્યાં મોકલવામાં આવશે. અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હાઈ પોઈન્ટ પણ આપજો, બરાબર? આ એક નવું ફીચર આવ્યું છે યુટ્યુબનું. તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.